હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ગ્રેવીવાળા ચોળાનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એક વાટકી સૂકા ચોળા લીધા છે, એને મેં ચારથી પાંચ કલાક પલાળી રાખ્યા હતા. તો જો આવી રીતે આપણે સરસ એને પલળી ગયા છે. તો હવે આને આપણે બાફી લેવાના છે. તો એક કુકરમાં એને લઈ ત્રણ સીટી વગાડી આપણે બાફી લઈશું. ચોળા આપણા સરસ બફાઈ ગયા છે. જો આ રીતે આવા આખા રહે એવા જ બાફવાના, એટલે એની બે જ કે ત્રણ જ સીટી વગાડવાની, એથી વધારે સીટી નહીં વગાડવાની. તો હવે આપણે આને વઘારી લઈશું. વઘારવા માટે તેલ થઈ ગયું છે, તેની અંદર વન ફોર ટીસ્પૂન આપણે જીરું એડ કરીશું, ત્રણ લવિંગ અને બે આખા મરચાં. હવે એક મોટું ટામેટાને મેં કટ કરી લીધું છે, તે એડ કરીશું. એને હલાવી લેવાનું છે. પાંચેક મિનિટ સુધી આપણે એને સંતળાવા દઈશું તો ટામેટાં આપણા સોફ્ટ થઈ જાય. પાંચ મિનિટ પછી આપણે જોઈ લેવાનું, ટામેટાં આપણા બધા લગભગ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે એક ડુંગળીની પેસ્ટ એડ કરીશું અને એક ટેબલસ્પૂન જેટલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે એડ કરીશું. હવે એને પણ આપણે પાંચેક મિનિટ સુધી સંતળાવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. જો હવે આવું તેલ છૂટું પડે એટલે એની અંદર આપણે બીજા મસાલા કરી દઈશું. તો એક ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન હળદર એડ કરીશું અને આને એક વખત હલાવી લઈશું. હવે આની અંદર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું.
આપણા મસાલા બરાબર શેકાઈ જાય એટલા માટે આપણે થોડું પાણી એડ કર્યું છે. પાણી આપણું બધું બળી ગયું છે, તો એની અંદર હવે આ બાફેલા ચોળા એડ કરી દઈશું. હવે આપણે એક વખત એને હલાવી લેવાનું છે. ચોળા બાફતી વખતે આપણે જે પાણી એડ કર્યું હતું તે મેં કાઢી નથી લીધું, એ પાણી સાથે જ આપણે એડ કર્યા છે. તો હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન દહીં એડ કર્યું છે. તો હવે એ પણ એને હલાઈ કાઢીશું આપણે. એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને થોડોક ગરમ મસાલો એડ કરીશું. વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે પાંચ મિનિટ સુધી આને આપણે ધીમા તાપે થવા દઈશું. એક વખત આને હલાવી લેવાનું છે. પાંચેક મિનિટ પછી આપણે આ કસૂરી મેથીને આવી રીતે થોડીક મસળી લેવાની અને આવી રીતે અંદર એડ કરી દેવાની. હવે એક વખત આવી રીતે હલાવી લઈશું અને ફરી બીજું પાંચ મિનિટ માટે એને થવા દઈશું. હવે છેલ્લે આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને એક વખત એને હલાવી લઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તૈયાર છે આપણું ગ્રેવીવાળા ચોળાનું શાક. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.